રાજ્યસભાના સાંસદ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલની પ્રેસ કોન્ફરન્સ યોજી. rajkot શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે શક્તિસિંહ ગોહિલની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ, જેમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મામલે પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને પ્રેસ કોન્ફરન્સમાં કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ વિનોદ ચાવડા, પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા, પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુ, વિરોધ પક્ષના પૂર્વ નેતા પરેશ ધાનાણી સહિતના હાજર લોકો. ખૂબ જ કરુણ ઘટના રાજકોટમાં બની છે એમ કહ્યું. ગેમ ઝોનમાં આગ લાગવાના કારણે તેત્રીસ વ્યક્તિએ જીવ ગુમાવ્યો છે. પથ્થર દિલ હૃદય પણ રડી પડે તે પ્રકારની ઘટના બની છે. મેં મારા સાથીઓ સાથે ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. આગમાં વ્યક્તિઓના દેહના ટુકડે ટુકડે થયેલા જોવા મળ્યા હતા. કોઈક પણ શબ્દો વ્યક્તિને સજીવન નથી કરી શક્યા તે પણ એસઆઈટી વ્યક્તિને સજીવન નથી કરી શકવાના અમૂલ્ય જીવનની રક્ષા કરવાનું કામ જવાબદારી બંધારણ પ્રમાણે ચૂંટેલી સરકારની છે.
rajkot ખાતે અતિશય કરુણ ઘટના બની. ત્રીસ વ્યક્તિઓએ પોતાનો જીવ ગુમાવ્યો છે. પથ્થર દિલ હૃદય પણ રડી પડે એ પ્રકારની પરિસ્થિતિ. જે સ્થળની મુલાકાત લીધી ગઈકાલે અમારા સાથીઓ સાથે, અને એ સમયે જે વ્યક્તિઓએ ત્યાં જીવ ગુમાવ્યો છે એવા વ્યક્તિઓના પૈકીના કોઈકના ટુકડા ટુકડાના માનવ અવશેષ ત્યાંથી પ્રાપ્ત થાય, કેટલી હદ સુધી એ આગમાં એ વ્યક્તિઓ ભૂંજાઈ હશે એનો અંદાજ એનાથી જ આવી શકે. માણસના જીવની કોઈ કિંમત ન હોઈ શકે. અઢળક સંપત્તિ માણસનો જીવ પાછો નથી આપી શકતી. કોઈ પણ શબ્દો એને સજીવન નથી કરી શકતો. કોઈ પણ એસઆઈટી એ થયેલા નુકસાનને ભરપાઈ ન કરી શકે. કોઈ પણ સરકારના શબ્દો એના માટે પૂરતા નથી હોતા. ત્યારે અતિશય દુઃખ સાથે કહેવા માંગીશ કે આ અમૂલ્ય જીવનની રક્ષા કરવાનું કામ બંધારણ પ્રમાણે જાન માલની સુરક્ષાની જવાબદારી એ ચૂંટાયેલી સરકારની છે. સ્પષ્ટ બંધારણમાં જે બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણમાં કોઈની મુખ્ય જવાબદારી જાનમાલની સુરક્ષાની છે તો એ સરકારની જવાબદારી છે.
એકાદ કોઈ ઘટના બને તો એમાંથી પાઠ લેવો જોઈએ, એમાંથી શિક્ષા લેવી જોઈએ કે ભવિષ્યમાં આ ન બને.
પગલાં નહીં લેવા.
કઈ પ્રકારનું રાજ્ય ચાલે છે ગુજરાતમાં?
મને અત્યંત દુઃખ છે.
શું એકસો છપ્પન સીટો ગુજરાતના લોકોએ તમને આ માટે આપી છે? અતિશય દુઃખ સાથે કહું છું, આજે મ્યુનિસિપાલિટીના કેટલાક નાના અધિકારીઓને સસ્પેન્ડ કર્યા છે. જે જગ્યા પર સરકારનો મોટામાં મોટો અધિકારી અને પદાધિકારી જતો હોય ને ફોટા પડાવતો હોય અને એ ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ થયા હોય, શું નાનો અધિકારી ત્યાં પગલાં લઈ શકે ખરો? મારો સવાલ છે. જ્યાં મેયર જતા હોય, જ્યાં મ્યુનિસિપલ કમિશનર જતા હોય અને એના ફોટા એમના જ સોશિયલ મીડિયામાં મુકાતા હોય, ત્યાં નાનો અધિકારી જઈને એનું બંધ કરાવી શકે ખરો? સરકારની જવાબદારી છે.